નમસ્કાર ખેડૂત ભાઈઓ અને મારા વાલા પશુપાલક મિત્રો, સ્વાગત છે આપ સર્વ ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓનું આપણી આ યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર. તો પશુપાલક ભાઈઓ, આપણા પશુ એટલે આપણે ગાય હોય એમાં એક એવી કોમન સમસ્યા હોય છે કે આપણા જ્યારે ચોમાસું હોય અથવા તો શિયાળાની ઋતુ હોય તેમાં વલ્લો રોગ આપણા પશુઓને થાય છે. વલ્લા રોગના સિમ્ટમ કેવા છે તેના વિશે વાત કરીએ તો નાકમાંથી પાણી જેવું દ્રવ્ય એકધારું શરૂ રહેશે, શરદી જેવું થઈ જાય છે, આવા વલ્લા રોગના સિમ્ટમ હોય છે. અને આનું નિવારણ કેવી રીતે કરવો તેની વિશે પણ વાત કરીશું. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતો ઉપર જે કોઈ ખેડૂત ભાઈ અને પશુપાલક ભાઈ નવા હોય તે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેનાથી આ સરસ મજાનો દેશી ઉપાય અન્ય પશુપાલક મિત્ર સુધી પણ પહોંચી લે. તો રાજેશભાઈ મકવાણાએ આપણને સરસ મજાનો આ ઉપાય જણાવેલો છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર. અને તમારા સુધી પહોંચાડવા અમે આ નાનો અમથો પ્રયાસ કર્યો છે અને અન્ય પશુપાલક ભાઈઓ સુધી પણ આ વીડિયો પહોંચાડી દેજો, જેનાથી તેમને પણ થોડી ઘણી એવી નોલેજ મળે વલ્લા રોગ વિશે. તો વલ્લા રોગના સિમ્ટમ એવા છે કે પશુઓને નાકમાંથી શરદી વહેતી રહેશે અને પાણી જેવું દ્રવ્ય વહેતું રહેશે. અને બીજું તો પશુઓને જે પગ હોય પગ જલાઈ જાય છે, ક્યાં તો આગલા પગ જલાઈ જાય છે ક્યાં તો પાછલા પગ જલાઈ જાય છે, અને તેનાથી તેને હાલવામાં વળવામાં ખૂબ જ મુશ્કેલી થતી હોય છે અને પશુ વાઘોલવાનું બંધ કરી દે છે, ઘાસચારો ખાવાનું ઓછું કરી દે છે, આવા તેના સિમ્ટમ હોય છે. અને હવે વાત કરીએ તો આપણે કેવી રીતે આનો ઈલાજ કરી શકીએ, તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને અન્ય પશુપાલક ભાઈઓ સુધી પહોંચાડી દો. તો સૌપ્રથમ તો આપણે એક ઉકાળો બનાવવાનો છે, ચાલો તમને પ્રેક્ટિકલ કરીને બતાવી દઉં.
તો પશુપાલક ભાઈઓ, વિડીયોમાં આગળ વધ્યા પહેલાં આપણી યુટ્યુબ ચેનલ આ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લો. તો પશુપાલક ભાઈઓ, સૌપ્રથમ તમારે એક તપેલું લઈ લેવાનું છે અને તેમાં એક લીટર પાણી એડ કરી થોડીક વાર ઉકળવા દેવાનું. ત્યારબાદ તમારે એમાં સાની ભૂકી વીસ ગ્રામ જેટલી એડ કરી દેવાની. પછી તમારે સરગવાના પાંદડા પચાસ ગ્રામ જેટલા એડ કરી દેવાના. ત્યારબાદ તમારે તુલસીના પાંદડા વીસથી પચીસ એડ કરી દેવાના, એટલે એકાદી મુઠ્ઠી જેટલા એડ કરી દેવાના. ત્યારબાદ આદુની એક ગાંઠ તમારે એડ કરી દેવાની, સારી રીતે કટિંગ કરી. હવે પશુપાલક ભાઈઓ, તમારે જો એમ કહેવાય કે કોથળો હોય, તમારા ઘરે કોથળો હોય તો તેનો ધુમાડો તમારા પશુઓની નજીક કરી અને તેને તેનાથી પણ પશુઓને રાહત મળી શકે છે. તમારે આ એક જ દિવસમાં એક જ વાર તમારે ધુમાડો આ રીતનો કરવાનો, હાવ એની નાક પાસે પણ નહીં લઈ જવાનો, પણ એની પાસે રાખવાનો. ત્યારબાદ તમારા નજીકમાં ક્યાંક શીશમનું વૃક્ષ હોય તો તમારા શીશમના જે વૃક્ષ હોય તેના સોલ હોય તેના સોલને પણ તમે એમ કહેવાય કે સોલને પણ સળગાવી અને એનો જે ધુમાડો ઉત્પન્ન થાય છે તેની પશુ પાસે લઈ જવાનું, તેમાં પણ પશુઓને સો ટકા રાહત મળી જાય છે. તો પશુપાલક ભાઈઓ, જે આપણે આ ઉકાળો આપણે જે તૈયાર થવા મેલ્યો છે તેને થોડીક વાર એમ કહેવાય કે સારી રીતે ઉકળવા દેવાનો અને ત્યારબાદ તમારે જો ઉકાળો કમ્પ્લેટ ઉકળી ગયો હોય પછી તમે ઉકાળાને નીચે ઉતારી લેવાનો અને થોડીક વાર ઠરવા દેવાનો. આપણને ખબર છે નકર ગરમ હોય એના કારણે પશુઓને એમ કહે કે તકલીફ થાય. પછી ત્યારબાદ તમારે જે તે પશુઓને આ સમસ્યા હોય તેને ખાણ અથવા ભડકા સાથે પણ તમે આપી શકો છો, અથવા તો જો એમ ન ખાય તો તમે નાળ વડે તેને પાય અને આ સમસ્યાનું નિવારણ કરી શકો છો. જય શ્રી રામ.